ને?
અરે બહુ સારું, અને ભાઈને જરાક ધ્યાન દેજો, વાંધો નહીં તમ તારો.
તો ભાઈએ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે, થોડોક સપોર્ટ કરજો અને એમાં ને એમાં અપડેટ ને એવું બધું ચાલુ રાખજો વિડીયો બનાવવામાં. રેડી?
ગમે એને કહી દેવાનું, એવું કઈ મૂંઝાવાનું ન હોય.
ઓહો, બાપુ ખારા થઈ ગયા, બીજાના વ્લોગમાં ખારા થઈ છે બાપુ. આનું ધ્યાન રાખવું, આને કોઈ દી કેમેરો હામો તો રાખવાનો જ નહીં બાપુની. જો આ
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય. આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ વાડીએ. અહીંથી આપણે જવાનું હરધાર. એટલે યુટ્યુબર રહ્યા ને એને વિડીયો બનાવે ને એને આપણે મળવા જવાનું છે. હાલો તમને દેખાડું. અત્યારે પહેલાં હું વાડી આવ્યો. વાડી તમે જોવો, મારા દાદાની વાડી આવ્યો. લહણ છે, જાહેર છે, આ ઘઉં છે, ઓલામાં જે વાવવાનું છે. હવે તમને હરધાર ઓલા જઈને દેખાડું. હાલો, રસ્તામાં જે હું એકાદો ક્લિપ બનાવીશ, તમને દેખાડીશ. હાલો, ફાઇનલી મિત્રો, આપણે હલેન્ડા પૂજી ગયા છીએ. ચા પીવા આવ્યા છીએ. હાલો, આપણે ચા પહેલાં પી લઈએ. તમને દેખાડો, અહીંયા આપણે ચા પીવાની છે, ચા પી લેવી. હાલો હવે ફાઇનલી મિત્રો, આપણે ચા પાણી પી લીધા છે. હવે ચામાં કાંઈ ઘટે નહીં, ચા હતી. હવે ચા પી લીધો, ડાયરેક્ટ અહીંથી હરધાર. તમને ના જઈને દેખાડું. હાલો મિત્રો, આપણે હરધાર પૂજી ગયા છીએ. તમને દેખાડું, એટલે યુટ્યુબર વિડીયો બનાવે ને એને દેખાડું તમને કન્ટિન્યુ. આ જો વિડીયો બનાવે છે ફાઇનલ. આ દુર્શનભાઈ છે. રામ રામ. આ દુર્શન સારું હો ભાઈ.
કેમ છે? સારું ને ભાઈ?
કા બાપુ, એમ સારું? ફાઇનલી મિત્રો, આપણે હરધાર પૂજી ગયા. દુર્શનભાઈ વિડીયો બનાવે છે ને એવડા એ હે.
હા ભાઈ,
હા, આવડા ભાઈ હોતા હે. નામને મને નહીં ખબર.
નામની ખબર નથી, નામની ખબર નથી.
આ ભાઈ નું નામ જયભાઈ છે.
વિડીયો બનાવવા આવી ગયા, કેમેરો હરખો સાફ કર્યો નથી. થોડી થોડી બીક લાગે છે બ્લોગ બનાવવામાં, તો થોડુંક તમે કોમેન્ટ કરીને કહેજો, બીક નહીં રાખવાની. કાં બાપુ, સારું ને?
અરે બહુ સારું, અને ભાઈને જરાક ધ્યાન દેજો, વાંધો નહીં તમ તારો.
તો ભાઈએ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે, થોડોક સપોર્ટ કરજો અને એમાં ને એમાં અપડેટ ને એવું બધું ચાલુ રાખજો વિડીયો બનાવવામાં. રેડી? બ્લોગ આવી રીતે બનાવાય, સારું ને?
હા, તમે આમ આમ ચોટેલા ઉભા રહ્યો આમ કઈક
હા, મૂંઝાવા નહીં, શરમ નો આવી જોઈએ. ગમે અહીંયા ગમે જગ્યાએ આપણે આપણા ધંધામાં ધ્યાન દેવાનું, માણસોમાં કે આજુબાજુ ક્યાંય નજર ફરવી ન જોઈએ. આ આપણી સૂચના છે. બ્લોગ બનાવવો હોય ને તો આટલું ધ્યાન રાખવાનું, ગમે અહીંયા રોડ માથે ચડી જવાનું.
તો ચાલો બાબુ, રેડી.
રોડ માથે છે ને ગમે એને કહી દેવાનું, એવું કઈ મૂંઝાવાનું ન હોય.
ઓહો, બાપુ ખારા થઈ ગયા. બીજાના વ્લોગમાં ખારા થઈ છે બાપુ. આનું ધ્યાન રાખવું, આને કોઈ દી કેમેરો હામો તો રાખવાનો જ નહીં બાપુની. જો આ સ્ટેરિંગ કરી નાખ્યું નોખું, ટ્રેક્ટર પીડ્યું છે અંદર, ગરધણી ગોતે છે આને ક્યાં છે, આ હતાઈ ગયા છે પાછળ ક્યાંક. તો હારો, આજ માટે એટલો જ.
હા.
કાલે આ ભાઈ હારે વાત કરી લીજો તમે.
ફાઇનલી મિત્રો, આપણે હળદર વિડીયો બનાવે ને એને આપણે મળી લીધું છે. એને કાંઈક બોલ્યા છે, તમે જોઈ લીજો આખો વિડીયો. રેડે, હવે અહીંથી ડાયરેક્ટ ઘરે. ફાઇનલી મિત્રો, આપણે હળદરથી નીકળી ગયા છે. આપણે રસ્તામાં ઊભા રહ્યા હતા, પાન ખાવા ઊભા રહ્યા હતા. આપણે પાન ખાઈ લેવી ડાયરેક્ટ, પછી નાથી ઘરે. હાલો, ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છે. માથું સડી ગયું છે ફૂલ, ઘડીક સુઈ જવું છે. તમને વિડીયો પસંદ આવે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.